હલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાત સરકાર દ્વારા જે એક સરસ મજાની ભરતી બહાર પાડવામાં આવી છે તેની માહિતી લેવાના છીએ. તો કે એ ભરતી છે લેબ આસિસ્ટન્ટ વર્ગ થ્રીની, જેમાં તમને સારો એવો પગાર મળવાપાત્ર થશે અને તમારે શું એમાં તમારી શૈક્ષણિક લાયકાત જોશે, તમારી શું વયમર્યાદા હોવી જોઈએ, અભ્યાસક્રમ શું છે, તમે ક્યારે એપ્લાય કરી શકો છો, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વીડિયો દ્વારા મેળવશું. તો વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં અને તમે જો અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવી અવનવી માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. વીડિયો સારો લાગે તો લાઇક કરવો, કમેન્ટ કરવી અને વિડીયોને આગળ શેર કરવો, જેથી અન્ય લોકો પણ આ ભરતીનો લાભ લઈ શકે. તો શું છે આ માહિતી, તે આ વીડિયો દ્વારા મેળવીએ. મિત્રો, આ ભરતીમાં આપણે ઓનલાઈન અરજી કરવાની તારીખોની વાત કરીએ તો કે અઠ્યાવીસ આઠ બે હજાર પચીસથી ઓનલાઈન અરજી કરવાનું ચાલુ થઈ ગયું છે અને જેની છેલ્લી તારીખ છે અગિયાર નવ બે હજાર પચીસ, એટલે કે નવમા મહિનાની અગિયાર તારીખ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. અને મિત્રો, તમારે ઓનલાઈન અરજી ojas dot Gujarat dot government dot in website ઉપર જઈ અને ઓનલાઈન અરજીપત્રક ભરવાનું રહેશે. મિત્રો, આ ભરતીમાં જગ્યાઓની વાત કરીએ તો કે આ ભરતીમાં કુલ એકસો અને પિસ્તાલીસ જગ્યા માટે ભરતી કરવામાં આવશે. હવે મિત્રો, તમને જે કેટેગરી લાગુ પડતી હોય એ કેટેગરીમાં કેટલી જગ્યા ખાલી છે તે આપણે આ ડિસ્પ્લેમાં કોષ્ટક દ્વારા દર્શાવવામાં આવેલ છે, એટલે તમારે તમારી કેટેગરી મુજબ જે જગ્યા ખાલી છે તેની એક નજર લગાડી લેવી. અને મિત્રો, જો તમારી કેટેગરીમાં જગ્યા ખાલી હોય તો અવશ્ય ફોર્મ ભરી દેજો, સારી ભરતી છે અને એકસો પિસ્તાલીસ જગ્યા એટલે ઘણી બધી જગ્યા કહેવાય, એટલે ખાસથી આ ભરતીમાં ફોર્મ ભરાવજો. મિત્રો, આ ભરતી માટે આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવતી ભૌતિકશાસ્ત્ર, રાસાયણિક શાસ્ત્ર અને અંગ્રેજી વિષય સાથે ઉચ્ચતર માધ્યમિક શાળા પ્રમાણપત્ર પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. એટલે કે ટૂંકુંનું ટચ તમે બાર સાયન્સ પાસ કરેલું હોવા જોઈએ અને બીજું કે તમને કોમ્પ્યુટરનું મૂળ જ્ઞાન ધરાવતા હોવા જોઈએ અને ત્રણ કે તમે ગુજરાતી અને હિન્દીનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. એટલે કે ટૂંકુંનો ટચ તમને છે ને તમે બાર સાયન્સ પાસ કરેલું હોય તો તમે આ ભરતીમાં એપ્લાય કરી શકો છો, બરોબર છે. મિત્રો, આ ભરતીમાં પગાર ધોરણની વાત કરીએ તો કે પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિમાસ છવ્વીસ હજારના ફિક્સ પગારથી નિમણૂક અપાશે તેમજ અન્ય લાભ મળવાપાત્ર થશે. એટલે કે મિત્રો, તમે જ્યારે નોકરી પર લાગશો ત્યારે તમને પ્રથમ પાંચ વર્ષ માટે તમને છવ્વીસ હજાર પગાર મળવાપાત્ર થશે.
દોસ્તો, આ ભરતીમાં તમને વયમર્યાદા શું લાગુ પડશે? તો કે ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ ન થવી જોઈએ. એટલે કે તમારી ઉંમર અઢાર વર્ષ પૂરા થઈ ગઈ હોવો જોઈએ અને તેત્રીસ વર્ષથી માથે ઉંમર તમારી ન હોય તો જ તમે આ ફોર્મ ભરી શકો છો. પણ મિત્રો, આમાં સરકાર દ્વારા કેટલીક છૂટછાટ આપવામાં આવી છે કે જો તમારી ઉંમર તેત્રીસ વર્ષથી વધુ થઈ ગઈ હોય અને તમારા ભરતીમાં ફોર્મ ભરાવી ફોર્મ ભરાવવું હોય, ભરતીનો લાભ લેવો હોય, તો તમને તમારી કેટેગરી પ્રમાણે સરકાર દ્વારા કેટલીક વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવી છે. જેમાં તમને જે કેટેગરી લાગુ પડતી હોય તે કેટેગરીમાં આપણે ડિસ્પ્લે પર કોષ્ટક બતાવેલ છે તે પ્રમાણે તમે છૂટછાટનો લાભ લઈ અને ફોર્મ ભરી શકો છો. તો ડિસ્પ્લે પર જે કેટેગરીની છૂટછાટ દર્શાવેલ છે તે પ્રમાણે તમે તમારી એક નજર કરી અને જોઈ લેવી કે તમને કેટલી છૂટછાટ મળવાપાત્ર છે, તે પ્રમાણે તમે ફોર્મ ભરાવી શકો છો. મિત્રો, આ ભરતીમાં તમારે પરીક્ષા ફી કેટલી ભરવાની રહેશે? તો જો તમે બિન અનામત વર્ગમાં આવતા હો તો તમારે પાંચસો રૂપિયા પરીક્ષા ફી ભરવાની રહેશે અને તમે અનામત વર્ગમાં આવતા હો તો જે ડિસ્પ્લે પર જેટલી કેટેગરી બતાવેલ છે તે કેટેગરીમાં જો તમે આવતા હો તો તમારે ચારસો રૂપિયા પરીક્ષા ફી ભરવાની રહેશે. અને મિત્રો, ખાસ એક વાત નોંધ લેવાની કે જો તમે આ પરીક્ષા દેવા ઉપસ્થિત થશો કેન્દ્ર પર તો તમને આ પરીક્ષા ફી મળવા ફી પાછી પરત મળવાપાત્ર થશે, એટલે કે ફી તમને રિફંડેબલ છે, તો ખાસ નોંધ લેવી. મિત્રો, આ ભરતી પ્રક્રિયામાં તમારે પરીક્ષા પદ્ધતિ શું રહેશે તેની વાત કરીએ તો કે તમને આ પરીક્ષા એમસીક્યુ બેઝ પરીક્ષા રહેશે અને તમારે આ પરીક્ષા સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર ઉપર એમસીક્યુ આધારથી પરીક્ષા આપવાની રહેશે. એમાં પાર્ટ એ અને પાર્ટ બી એમ બે વિભાગમાં તમારું પેપર લેવામાં આવશે, જેમાં પાર્ટ એ કુલ સાઠ ગુણનો રહેશે અને પાર્ટ બી કુલ એકસો પચાસ ગુણનો રહેશે. એમ ટોટલ મળી અને બસો દસ ક્વેશ્ચન પૂછવામાં આવશે અને તેના માટે તમને ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. અને મિત્રો, જો તમે પરીક્ષામાં ખોટા પ્રશ્નો ટીક કરશો તો એક ચતુર્થાંશ એટલે કે ઝીરો પોઈન્ટ પચીસ માર્ક તમારા કાપવામાં આવશે. તો આ રીતના તમારી પરીક્ષા પદ્ધતિ રહેશે. અને જેમાં પાર્ટ એની વાત કરીએ તો તેમાં તાર્કિક કસોટીઓ અને ડેટા ઇન્ટરપ્રિટેશન જે તમારું કુલ ત્રીસ ગુણનું રહેશે અને ગાણિતિક કસોટીઓ જે ત્રીસ ગુણનું રહેશે, એમ કુલ મળી અને પાર્ટ એ સાઠ ગુણનું રહેશે. અને પાર્ટ બી જેમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન જે કુલ ત્રીસ ગુણનું છે અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લાગતા પ્રશ્નો એ કુલ એકસો ને જે એકસો વીસ ગુણનું, એમ પાર્ટ બી કુલ એકસો પચાસ ગુણનું રહેશે. એમ પાર્ટ એ અને પાર્ટ બી એમ મળી અને બસો દસ ક્વેશ્ચન પૂછવામાં આવશે અને તેના માટે તમને ત્રણ કલાક આપવામાં આવે. તો મિત્રો, આશા છે કે આ વિડીયો દ્વારા તમને ભરતીની સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. અને મિત્રો, જો તમારે આ ભરતીને લગતી અન્ય કોઈ પણ માહિતી મેળવવી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર તેની ઓફિશિયલ માહિતી અપલોડ કરી દેવામાં આવેલી છે. તો આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાંથી તમે આપણું ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો.
અને મિત્રો, અન્ય જો કોઈ વધારે માહિતી જોતી હોય તો તમે અમને કમેન્ટ દ્વારા પણ જણાવી શકો છો. તો મળીએ આવી નવી અન્ય માહિતી સાથે આગલા વિડીયોમાં. જય હિન્દ.